જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરાતા હોસ્પિટલ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. સબ સ્ટીક હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ગેરહાજર નજરે પડ્યા. કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં પણ હાજરી પત્રકમાં તેમની સહી કરેલી નજરે પડી હતી. સરપ્રાઇઝ વિઝિટમાં આ તમામ બાબતો સામે આવી. તો જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી જ્યારે હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ ખાતે પહોંચ્યા હતા ત્યારે કેટલાક કર્મીઓ ત્યાં ગેરહાજર હતા, પરંતુ હાજરી પત્રકમાં તેમની સહી તો બોલતી હતી. આખરે તેમના બદલે કોણ સહી કરે છે અને જો હોસ્પિટલમાં ડોક્ટર છે, ત્યાંના કર્મચારીઓ ગેરહાજર હોય તો દર્દીઓની કેવી હાલત હોય તે આપણે સમજી શકીએ છીએ. ઓચિંતી મુલાકાત લેવામાં આવી ત્યારે આ આખી પોલ ખુલી ગઈ. ગેરહાજર કર્મચારીઓની હાજરી પત્રમાં સહી પણ હતી અને કેટલાક જે તબીબ હતા તે પણ ગેરહાજર હતા. હોસ્પિટલના સુપરવાઇઝર પર અહીંયા ગેરહાજર હતા. એટલે કે આ હોસ્પિટલ જે દર્દીઓની સારવાર માટે બનાવવામાં આવી છે તે હોસ્પિટલમાં પોલમપોલ ક્યાંક સામે આવી રહી છે. દર્દીઓ ત્યાં આવે છે પરંતુ દર્દીઓને યોગ્ય સારવાર, સમયસર સારવાર નથી મળતી, કારણ કે સુપરિન્ટેન્ડન્ટ હોય, સુપરવાઇઝર હોય તેઓ ગેરહાજર છે. કેટલાક કર્મચારીઓ પણ ગેરહાજર હતા, પરંતુ હા, તેમની હાજરી બોલાતી હતી. એટલે કે પગાર પૂરો તેઓ લઈ રહ્યા છે પરંતુ હાજરી જે છે એ નથી પૂરી રહ્યા. પરંતુ તેમની હાજરી આખરે કોણ પૂરી રહ્યું છે? આખું હાજરી પત્રકમાં કૌભાંડ ચાલી રહ્યું છે. શું દરરોજ આવું થતું હતું કે પછી એક જ દિવસ આવું થયું હતું? આ તો સરપ્રાઇઝ મુલાકાતે જ્યારે ધારાસભ્ય પહોંચ્યા ત્યારે આખી પોલમપોલ જે બહાર આવી છે. અને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની વિઝિટ જ્યારે કરવામાં આવી ત્યારે અહીંયા ક્યાંક સ્ટાફની ગેરહાજરી જોવા મળી. દર્દીઓ રજડી રહ્યા હતા, કારણ કે સ્ટાફની હાજરી પત્રકમાં હાજરી તો હતી પરંતુ તેઓ ફરજ પર હાજર ન હતા. તો પછી હાજરી પત્રકમાં હાજરી પૂરીને ક્યાં જતા હોય છે? શું પોતાના જે પ્રાઇવેટ કામ છે તેઓ કરતા હોય છે? એટલે કે આ તરફ સરકાર પાસેથી તેઓ પગાર તો પૂરેપૂરો વસૂલ કરે છે, પરંતુ પોતાની ફરજ નિભાવવામાં ક્યાંક પોલમપોલ કરતા હોય તેવું સામે આવી રહ્યું છે. પોતાના પ્રાઇવેટ કામ પણ કરી રહ્યા છે. અહીંયા આરોગ્ય ક્ષેત્રનું આ મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે. એનું કારણ એ છે કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ઘણા બધા દર્દીઓ ત્યાં જિલ્લાના, તાલુકા લેવલના જતા હોય છે, પરંતુ તબીબો, કર્મચારીઓના અભાવે તેઓ રજડી પડતા હોય છે. તેઓ પ્રાઇવેટમાં સારવાર કરવા મજબૂર બન્યા છે. તો આ તરફ હાજરી પત્રક છે તેમાં સહી પણ છે, પણ કર્મચારીઓ ગેરહાજર છે. એટલે કે પગાર પણ લઈ રહ્યા છે અને સેવા પણ નથી આપી રહ્યા. દર્દીઓની સારવાર કરવામાં પોતાની ફરજ ચૂક સામે આવી. તો આખરે કોણ આ રીતે હાજરી પૂરતું હશે? કેટલા સમયથી આ પોલમપોલ ચાલી રહી છે તે પણ મોટો સવાલ. જ્યારે ધારાસભ્ય સરપ્રાઇઝ વિઝિટ ખાતે પહોંચ્યા અને આ સારી બાબત છે, અલગ અલગ સરકારી વિભાગોમાં આ પ્રકારની પોલમપોલ સામે આવી રહી છે.